ભારતની આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીના અવસરે આઝાદી કા અમૃત મહોત્સવની રાષ્ટ્રવ્યાપી ઉજવણી ભાગરૂપે બારડોલી ટાઉન હોલ ખાતે પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કેબિનેટ મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભારતની આઝાદી માટે અનેક વીરલાએ બલિદાનો આપ્યા છે, જેના પંચોતેર વર્ષની ઉજવણીને યાદગાર બનાવવા માટે દેશ સ્વતંત્રતાની ભૂમિકામાં મહત્વનું યોગદાન આપનારા બારડોલી તાલુકા મથકે રાષ્ટ્રપ્રેમ જનચેતના સભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બારડોલીના ટાઉન હોલ ખાતે બારડોલી વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર તેમજ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બારડોલી સ્વરાજ આશ્રમ સાથે જોડાયેલા ગાંધીજીની યાદો અને પ્રસંગોનું વર્ણન કરવામાં આવ્યું હતું.
આજરોજ બારમી માર્ચ દાંડી યાત્રાનો દિવસ. આ દિવસે આઝાદીના અમૃત મહોત્સવનો આજે આદરણીય વડાપ્રધાનશ્રીએ શુભારંભ કરાવ્યો છે, ત્યારે તેના ભાગરૂપે આજે બારડોલી ખાતે પણ આ આઝાદીના અમૃત મહોત્સવનો શુભારંભ કરાવ્યો છે. આજે બારડોલીમાં બે સ્થળે, એક બારડોલી અને બારડોલી તાલુકાના હરિપુરા ગામે, એમ બે ગામમાં આ બે સ્થળોએ આ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો છે. આજથી પચોતેર સપ્તાહ સુધી આ આઝાદીના અમૃત મહોત્સવનો આ કાર્યક્રમ થવાનો છે, ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ સાબરમતી આશ્રમ ખાતે દાંડી કૂચ કરનારા, આજે દાંડી યાત્રામાં જોડાનારાઓને પણ એમને પ્રસ્થાન કરાવ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતને ચરિતાર્થ કરવા આપણે આઝાદીના આ મહોત્સવમાં સૌ જોડાઈએ અને આ પર્વને ભારતના જન જનનું અને હર મન મનનું પર્વ બનાવીએ અને આવનારી પેઢીને પણ આ આઝાદીના સાચા ફળ પ્રાપ્ત થાય એ પ્રમાણે આજે જે આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ જે અપીલ કરી છે એ આપણે સૌ સહર્ષ સ્વીકારીએ અને આપણા જે મહાનુભાવોએ જે દેશને આઝાદી મેળવવામાં જે બલિદાન આપ્યું છે એમને પણ હું આજે શ્રદ્ધાંજલિ પાઠવું છું અને ફરીથી આ આઝાદીના અમૃત મહોત્સવમાં સૌ ભારતીય જોડાય એવી વિનંતી કરું છું.
આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થવાના સેલિબ્રેશનમાં પંચોતેર અઠવાડિયાના જે કાર્યક્રમો શરૂ થવાના છે એના અન્વયે સુરત જિલ્લામાં બારડોલી, હરિપુરા અને કામરેજ ખાતે ત્રણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં જુદા જુદા સ્પીકર્સે ગાંધીયન ફિલોસોફી અને છેલ્લા પંચોતેર વર્ષમાં ભારતે શું સિદ્ધિઓ હાંસલ કરી છે એના વિશે પોતાના મંતવ્યો આપ્યા અને એ પ્રમાણે નવું ભારત પંચોતેર વર્ષ આઝાદી પછી આપણે શું કરવા ધારી રહ્યા છીએ અને આપણે કેવી રીતે આગળ વધવા માગીએ છીએ એ બાબતનું મનોમંથન કરવા માટે દાંડી કૂચ જે દિવસે શરૂ થઈ એ દિવસને હિસ્ટોરિકલી ઇમ્પોર્ટન્ટ દિવસ તરીકે લઈ અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં બારડોલીની પ્રજાએ ખૂબ સારી રીતે ભાગ લીધો છે, એટલે એ બધાને પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Thank
સાહેબ, સુરત જિલ્લામાં કઈ રીતે આયોજન કરવામાં આવ્યું છે અને કઈ કયા સ્થળોએ આવકારવામાં આવશે દાંડી યાત્રાને?
you. સુરત સુરત જિલ્લામાં કુલ છ દિવસનો કાર્યક્રમ છે અને ઉમરાછીથી દાખલ થશે અને વાંઝથી પછી એ જશે નવસારી જિલ્લામાં. એટલે એના માટે દરેકે દરેક ગામે જે દાંડી સ્મારકો છે એ દાંડી સ્મારકો અને એમના ટ્રસ્ટના જે મેમ્બર્સ છે એ લોકોને બધાને સાથે લેવામાં આવે છે. સરકારી તંત્ર તો સાથે રહેશે જ, એ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મહદઅંશે જે ગાંધીયન ફિલોસોફી અને આપણી જે સ્વતંત્રતા સંગ્રામ છે એની આજુબાજુ એના કાર્યક્રમો બધા કેન્દ્રિત રહેશે એ પ્રમાણેનું આયોજન કરવા.
Bardoli સાથે ગાંધીજીનો અનોખો નાતો રહ્યો છે. સરદાર વલ્લભભાઈની આગેવાની હેઠળ ખેડૂતોએ કર વધારા સામે આંદોલન છેડીને ખેડૂતોને અન્યાયી વેરામાંથી મુક્તિ અપાવી હતી. ત્યારે કાર્યક્રમમાં બારડોલીના સહકારી અગ્રણી સ્વરાજ આશ્રમ પ્રમુખ ભીખાભાઈ પટેલ દ્વારા ગાંધીજી અને ફિલોસોફી ઉપર વક્તવ્ય પણ આપ્યું હતું. સાથે સ્વરાજ આશ્રમ સ્થિત સરદાર કન્યા છાત્રાલય બાળકો દ્વારા ગાંધીજી જીવન ગીતો રજૂ કર્યા હતા. ત્યારે ધૂમકેતુ એકેડેમી દ્વારા મીઠા સત્યાગ્રહ ઉપર નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. Yasir Kagji, G twenty news, Bardoli.